તો કઈ દાદીને તો બધા ઘેર આવી ગયા, બજાર જતા તે
વીરુ શું લઈને આવ્યો?
બજાર ને. હમ ચોથી લાયો? બજારથી લાયો. અને આ બૂટ બી મસ્ત લાયો, આર્મી વાળા હો.
ગાડી લાયો, આ લાયો, આ લાયો, બુડા.
ગાડી લાયો, આ લાયો. ટી શર્ટ આના અંદર પહેરવાની.
આ ઇનર છે, ઇનર.
તો કઈ જતો જમવા જેટલો બધો બેઠો અહીંયા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પપ્પા છ અને પેલો વીર. મોટો બોમ્બ છે, મોટો બોમ્બ છે જેવા. So hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં ગાઈઝ. તો ગાઈઝ, સ્ટાર્ટ કર્યું છે વીડિયો નવ વાગે. સવાર પડી ગઈ મસ્ત અને સામે તો કામ ચાલી રહ્યું ખટારે ખટાર. ચલો ગાઈઝ, જઈએ નીચે અને બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. ઈવાન દાદીને તો બધા નીચે બેઠા છે. દાદી, ગુડ મોર્નિંગ.
Good morning.
તમારે જવાનું દવાખાન? વીર, એ વીર, ગુડ મોર્નિંગ બોલજે, ગુડ મોર્નિંગ બોલજે. આવડે તમે ગુડ મોર્નિંગ? એ ઈવો, ઈવો, ગુડ મોર્નિંગ.
Good morning.
તો ગાડીઓ રમી રહી છે, ગાડીઓ. ઘેર રહેવાનું ને તાર?
મમ્મી કીધું હે તો હું તો હારો આવું.
ઘેર રહેવાનું તો દવાખાને ના જાય બધા. એ તો કેવું હોય બધું દવાખાનામાં. મમ્મી તો વાસણ ખાય, મમ્મી તો કપડો બપડો ધોઈ રહી છે. ધોવાઈ ગયા બધા અડધા તો. તો શાક રંગ થઈ રહી છે. ચા નાસ્તો કરવાનો થઈ જાય એટલે. તો આજ આ તો બહુ દિવસે વાટકામાં ચા પીએ રહ્યા છીએ આપણે. પહેલાં નાના હતા ને તે વાટકામાં ચા પીતા હતા, આજે પાછું વાટકામાં ચા પીવી. તો કઈ ચા નાસ્તો તો કરી લીધો મેં અને જવું છે દવાખાન. અંજુન, મૈત્ર, પેલા અંજુન, વીર ને બધા તો જ્યાં છે દવાખાન. હવે આ ચો મૂકે હું એક્ટિવા ડેકીમાં આવશે.
ડેકી ના હોય, બહાર મેલ દેવાનું.
હું બહાર મેલ દેવાનું, એક્ટિવા બહાર મૂકીને દવાખાન જવાનું અંદર.
તો અંદર તો નહીં આવે, આટલું તો આવતું છે અંદર.
લે હેડ, ગોઠ મારજે, હું જોઉં હેડ કેટલું થાય.
નહીં આવે.
તો ચલો ગાઈઝ, નીકળીએ હવે દવાખાને જવા માટે. તો ગાઈઝ, હું તો દવાખાનાથી નીકળ્યો છું જવા માટે નોકરી. ચલો નીકળીએ નોકરી જવા. તો ગાઈઝ, હું તો ઘરે આવી ગયો નોકરીથી જમવા માટે. A B C D E F G. ખાધું લ્યા? ખાધું ખાધું. અને ઈવાને ક્યાં ગયા? બજાર ગયા હજી નહીં?
કપડા લેવા.
કપડાં લેવા. તું ના ગયો?
ના, હું તો સ્કૂલમાં હતો.
હમ.
આ ખાવાનું હતું.
ગાંગી માસી ગાંગી.
પાણી પીવું છે?
તો કઈ દાદીને તો બધા ઘેર આવી ગયા, બજાર જતા તે.
વીરુ શું લઈને આવ્યો?
એવા શું લઈને આયા વીર? મારા માટે શું લાયો તું? એ ઓય
વીર તો પડતા પડતા હોય છે.
વીર તો છેલ્લા ફટાકડા લાવ્યો જો,
એક પહેલા ના લે.
કપડા લાયો જો થેલી.
બસ. જો આ લેબુ લાવી રોજ જાવ છે, રોજ હેડ આવો અને ખાવા બે કે મારે લેબુ લેબુ.
લે હળો ઘરમાં હળો. લે આ થેલી લે અંદર.
કમાઈ લઈ લે.
હવે તારી લેલા બંધુ આ મૂકી દેવાના છે.
એક કે ભૈલા નહીં હાલ દે બેટા.
આ દે.
એક વીર ના આપી દો અને એક તું લઈ લે, જે ગમે. હા, વાખીને આવો દાદી અંદર.
તારા મંડળ લાયા છે.
તો ગાઈસ, બધા બજારમાં ગયો તો તો ઘેર આવી ગયો.
આ તો તું શું લઈને આવ્યો મારા માટે?
તારા મંડળ.
તારા માટે શું લઈને આવ્યો? બંદૂક ઈવા ભાઈ.
હા બેટા, મસ્ત હો, મસ્ત બૂટ લાયો.
જાતે વાતે તો લાયો.
મામા બૂટ લાયો એમ કે જો. તો કઈ જમવાનું તો કાઢી દીધું, બટાકાનું શાક, દાળ ને રોટલી. અંજુને બેઠો ને દાદી જમવા બેસી ગયા, નીતિ બેસી ગયો. એવા તાર ખાવાનું નહીં હેડ? મેં વીર, તાર ખાવાનું હો, તાર ખાવાનું.
આ તો બેટા આખું
થાળી બીજી નહીં.
તો ચલો કઈ જમી લઈએ મિત્રોનું બે જણા.
કોકો કોકો એ દિસતાય ના.
મામા, મેં તો ત્રણ વાર ખાલી.
ત્રણ વખત ખાધું ને? હાર તો હુઈ જા, આવો હોજે ત્રણ વખત ખાધી હો.
આ બધું એ લીધું.
હો બે જાય, ખાવાનું હોય તો.
પહેલા મેં કુરકુરે ખાધું, પછી ઓરિયો ખાધું, પછી સમોસો ખાધો.
હમ તાર ખાવાનું હો? નહીં ખાવાનું? હાર
હું આજ તો નવો કપડો લાવી.
તો કે દાદી નંજુને તો જમવા હ, અને હું એ જમી રહ્યો. મમ્મીને શું લાયા જોઈએ? મમ્મીને નહીં, દાદીને શું લાયા બજારમાં જઈ? અંજુને ચાદર.
ચાદરો લાવ્યો પલંગ ઓલું.
હમ આ ચેવી વળી કાર્ટૂન વાળી? હમ
એ કાર્ટૂન વાળી લાવ્યો છોકરો.
હમ
ઓછી લાવ્યો
કાર્ટૂન વાળી. અને આ કઈ છે?
ફૂલવાળી.
સાદી રુદ્રા ફૂલવાળી છે ને આય. તો ત્રણ ચાદરો લાયા. હા, આ કવર મમ્મી ઓના છે, અંદર મૂકવા તા કલગ અલગ ઓના અંદર કવર આયા.
અહીં મેલું. બધે ના આરો છે બરોબર.
હા ચો હા નહીં, આમાં જો
ઓછું છે બધા.
હારી હલે હારી મારા રૂમમાં પાથરી દો તો દિવાળી હાલ નહીં.
ઓમાં હક નહીં જોઈએ.
જોજે એમાં. હા, કવર
ઓછું લાગતો નહીં.
છે ને. હા, બરાબર. આ કલર હોય નેચર રાખો એટલે મેલો ના થાય બહુ. આપણે નેચર હોય ગારો બહુ. એ મિત્રના રૂમમાં પાથરી દો ને આમારા રૂમમાં પાથરી દો, અમારા રૂમમાં પાથરી દો. અલગથી કવર લાયા.
અલગથી બીજો
ફાટેલો એટલે
પણ આપણે તો આવડો ઓશેંગો મોટો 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 ઓશેંગો ના, મોટું કવર નહીં ભાઈ.
મોટો.
હમ સારો કવર લ્યો.
કોનું છે જીઓ?
હશે, અંદર જ હશે મને તો. ચલો કઈ જવું છે હવે પપ્પાને ટિફિન આલવા. બીજું શું લાયા ડબી? હે વીર, તાર બૂટ છો યા? મસ્ત લાયા લે હો. હા, ચોથી લાયો? બજારથી લાયો? અને બીજું શું લાયો? બંદૂક લાયો? હા, મારા માટે શું લાયો? બંદૂક લાયો? સારું લાય.
તમારા માટે નહીં લાયો.
મારા માટે નહીં લાયો? હમ હમ કોઈ વાત નહીં, પછી લાવીશું. સારું હો બેટા, પછી લાવીશો ને. હા,
આટલા ત્રણના કેટલા લેતા?
બૂટ લાયા ને બંદૂક લાયા, હા, ફટાકડા લાયા, બસ આટલું જ લાયા. અને તાર કપડાં લાયો? કપડાં નહીં લાયો?
લાયો.
લાયો?
તમારા માટે લાવું.
મારા માટે લાયો?
નવસો આઠ.
ના.
મારા માટે નહીં લાયો?
આમાં
હા,
મમ્મી બુ આગળ બધા પાસે બુ લેતા આવું.
હમ એવું કર્યું. સારું, ચાલ પહેરવાના કપડાં કાલે જ.
કાલે.
ઓહો હો હો.
ઉગીન ઉઠીને પછી પહેલા.
ઉઠીને ઉઠીને નહીં ધોઈને પહેર લેવાનું હો.
ના.
હો ને.
મમ્મી તો બોલતી હતી કાલે. મમ્મી, દિવાળી કાલે.
અને આ બૂટ બી મસ્ત લાવ્યો આર્મી વાળા હો.
આ લાયો, આ સાડી લાયો, આ લાયો, આ લાયો, બુડાયો, ફટાકડા લાયો, ફટાકડા લાયો.
ગાડી લાયો, આ લાયો, ફટાકા લાયો. અને વેફર કરના માટે લાયો?
ઉઠીને ઉઠીને પછી ખાવાનું.
ઉઠીને પછી ખાવાનું? અરે અરે, હાલ નહીં ખાવાનું?
હા, નહીં.
હાલ નહીં,
ઉઠીને ખાવાનું.
ઉઠીને પછી ખાવાનું. હમ હારું, આવતો રે તું બહાર આવતો રે, મસરા ખાઈ જશે તને.
એ પણ એ તો નહીં
હારું સારું પેન્ટ, યુએસ આર્મી, આર્મીના બૂટ છે ને આર્મીના પેન્ટ છે ને પાછ ખૂણા બે ગયો છે.
બધું આર્મીનું જ છે.
જો,
હમ મસ્ત પેન્ટ આર્યું, કાર્ગો.
આર્મી સિવાય નહીં કશું.
આ મેચ થાય,
હા, શર્ટ મેચ થાય ને.
આ મસ્ત લાગશે નહીં?
હમ આર્યું સારું જોડી મસ્ત. કઈ ને ટી શર્ટો પહેરાવાની વધારે. ઈવાનું ઈવાનું તો જીન્સ તાપે બાપડી શેકાઈ જશે,
ડેનિમ છે.
તાપે શેકાઈ જશે.
ના, જાડીનું જેન્ટ્સ માટે અને લેડીઝ માટે અલગ અલગ હોય.
પાતળું પાતળું નહીં.
હમ દરેક લેડીઝ
હમ
ફર્સ્ટ ફ્લોર ગમે છે મસ્ત.
લાઈફ is સ્વીટ.
એમાં સસરાને ખાવાનું
સારા કપડાં લાયા બધા.
સસરા.
ટી શર્ટ આના અંદર પહેરવાની.
આ ઇનર છે, ઇનર.
હમ દીવાન તો આવા કપડો સારો લાગે. પેલો સ્કર્ટ ને એવો લાવવાનો.
નતા એ બાજુ મારે જઈ તો ખરા, પણ પછી મેં કીધું લઈ તો લઉં હવે ભાઈ, છે ધક્કા ખાઉં, એક વરસ આવું રહે.
ઈવા મસ્ત કપડા લાયા હો ઈવા. આના નેચર આવું હતું.
આ કેપરી
હમ તું શું કરે છે લ્યા? પડી જઈ.
મારા ઉપર, મારા ઉપર જ.
હા,
લગનનું ફ્રોક તો એક જ વાર પહેર્યું હજી.
ઘર જોવા
ગાય ગાય નહીં.
તો ગાય જોવા. મન મન તાર ભાષા ખબર નહીં પડતી. ગાય જોવા ગાય. તો કાલ મોહન વીર જઈએ છીએ બજારમાં ફરવા માટે. આવું છે ને?
ના.
ચાલ હેડો કો હારું નહીં લઈ જતો, બહુ માના પડે નકર ખાઈ જાય.
નહીં આવ.
ફરવા આવું બજારમાં? અને ગાય ચો જઈ? ગાય આવી હતી ચો જઈ? હમ? Oh, no, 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 no. તો ગાઈસ, હું તો નીકળ્યો છું ટિફિન લઈને.
કોઈ ભેગો થઈને પાછા બંધ.
ટિફિન લીધું પપ્પાનું અને મમ્મી અંગાત આવે હ. મમ્મીને જવું છે દવાખાનામાં મળવા માટે સંબંધીના સાઈ કૃષ્ણમાં. તો ચલો નીકળીએ બજાર જવા.
અલ્યા, રોટલો ના નાખવાનો?
ના, નહીં નાખ્યો. હેડ હેડ, મોડું થાય, નાખી દે ફટાફટ. નહીં નાખ્યો. ગાઈસ, મમ્મીને તો ઉતારી દીધી ને સોનલ આવી છે હવે. રંજુ ઘેર જો ભાઈ. પપ્પા તો જમવા બેઠા ને હું નીકળું છું નોકરી જવા માટે. વાળી અત્યારે માપની ભીડ ને એટલી ને એટલી રાતે વધારે ભીડ છે. તો કાંઈ હું તો ઘરે આવી ગયો બજારથી. એ બજારથી ચો નોકરીથી કાળુભાઈ ઘેર ગયા. હમ તો હું એટલે ઘેર આવ્યો, હું કોઈ વીડિયો બીડીયો બને થોડો આવો તો એ ઘેર હતી. ચા બને હેડ, તરસ તરસ છો માં ભૂખ લાગી. તો કાંઈ હું તો નીકળ્યો ઘરેથી બજાર જવા માટે. અંકિતને બે જણા જઈએ છીએ. ના દાદી નહીં કરે. અંકિતને બે જણા જઈએ છીએ બજાર. કોણ પર તો હેડી હવે. તો કાંઈ હું તો બજારમાં આવી ગયો પપ્પાની દુકાન ઉપર. અંકિત ચા બનાવી રહ્યો હો. લાઈનો બધા લાઈન સર લારીઓ આ બધી દિવાળીનો માર્કેટ. હું તો ઘરે આવી ગયો પપ્પાને લઈને અને ઘેર તો છોકરો રમી રહ્યો છે. ઈવાન મૈત્ર મૈત્ર હોમવર્ક કરે છે ભાઈ. હમ અને વીર રમી રહ્યો છે. પપ્પા ઘરે આવી ગયા. શું કરે ઈવા? બનાવો તું. હમ વીર શું લાયો તું બજારમાં કીધું તે? હે બૂટ લાયો?
હું ચાય પર.
લાઈટ વાળા લાયો? આમ જોજે, લાઈટ વાળા બૂટ લાયો? દાદાને બતાવજે. અને તને ફાવા કેલ્ક્યુલેટર? હે હવે શું કરે રહ્યા? બપોરની ગરમ કરે.
તાર કેટલું બધું પડ્યું હતું ખરી?
શું બનાવ્યું આજ ખાવાનું ઇન્ટરેસ્ટિંગ?
શું કહેતો હતો?
મમ્મી તો જમવાનું બનાવી રહી છે.
ખાવાનું બધું બનાવી દીધું.
વીર પાછો બહાર હેડો. અંજુને બેઠો બહાર. છો હેડો લા ભાઈ. તો કાંઈ જમવાનું તો ધીમે ધીમે આવી રહ્યું છે, થોડું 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 થોડું. એ હેડો ખાવા બેસો હેડો. એ અને મારો રે, અને મારો રે.
વાગ્યું મને.
ચલો ઈવા ખાવા હડો, મૈત્ર ચલો ખાવા હડો, એકલા ભાત ખાવા હડો, તીખા ભાત છે.
તો આજે ફેવરેટ વસ્તુ બની.
મને તો કાઢી દીધું, બનાવ્યા છે બટાકા સંભાર, ખીચડી, રોટલી.
શાક રોટલી ખાઈ લે. શાક રોટલી ખાઈ લે, ખાઈ લેજે.
વ્હાઈટ
અંજુ બેજી ખાવા, પપ્પા આવો.
નહીં ખાવાનું.
પપ્પા ખાવા.
ચાલ અહીં બે જા.
મને વાળતો.
તો ગાઈસ બધા ધીમે ધીમે ખાવા બેહી રહ્યા. પપ્પા વી મમ્મી જા ડબ્બી થોડો આગળ કરજે ને.
પછી મારા
અંકિત આવ્યો?
ખબર શું ખાવા?
ડ્રોગન.
રોટલી
તો ગાઈસ આજ તો જમવા જેટલો બધો બેઠો અહીંયા, એક બે ત્રણ ચાર પાંચ, પપ્પા છ અને પેલો વીર.
લે મિત્રા,
ના.
ક્યાં ખા રહા હે તું?
લે મમ્મી. મમ્મી
લૈયા રોટી.
દહીં અને રોટી.
ના કર.
ઈવા તું ક્યાં ખા રહા હે?
ભાત.
ભાત.
તેરે એવું ખા હોતા ભાતે નહીં ખાતે રે ખાતા એમ ભૂખ નહીં લાગે.
દાદી તમે શું ખાઓ છો? દાદી તમે શું ખાઓ છો? દાદી તો રોટી શાક.
હા.
તો કઈ અહીંયા તો બધા જમી રહ્યા ને પપ્પા ને દાદી બધા છોકરા ને અંજુન બધા બેઠો.
તું વચ્ચે કર, વચ્ચે.
કાલ તો બહુ જ હતી.
વચ્ચે તું કર.
મમ્મી જઈશ વાસણ ઘસવા માટે અને હું જાગુ બે જણ વાસણ ઘસો. હા ત્યાંથી જલાવવાનું. બસ ત્યાં મૂક, અહીંયા અહીંયા મૂકી દે. મેં તું અહીંયા મૂક ને, બધા નહીં બોલાવા આપણે.
નહીં, હું બોલાવતો નથી.
હા બસ ત્યાં ઈવા આપજે ને અગરબત્તી બેટા.
હા, કઈ બાજુ લગાવવાનું?
તો ગાઈસ મૈત્ર તો ટેટો ફોડી જશે. મૈત્ર ના મૈત્ર ના આપજે સળગાવો.
હું અળગાવ.
ના તાર નહીં હળગાવ ભાઈ,
જમ.
બસ ઉભો થઈ ગયા. અલે આ અરે આને તો દી અગરબત્તી મેલ દીધી ત્યાં ત્યાં આ બોક્સમાં.
બોક્સની અંદર.
તો ગાઈસ ઈવા બી ફટાકડા ફોડવા માંડે. બસ એવા આવા ઘરમાં મૂકે શું ત્યાં જતો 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 મૂકી દે અહીંયા હેડ.
આ બોક્સ સરખું પકડો.
હા નહીં બોક્સ શરૂ કરું, મૂકી દે ઉપર, એના અંદર ના મુકાય, મૂકી દે આ બાજુ આ બાજુ આ બાજુ.
લે મમ્મી, કઈ બાજુ? આ જ્યાં ગ્રે ગ્રે દેખે ત્યાં કરવાનું હોય યાર.
હા જવા દે લ્યા તું બધા નાટોયા મોટો બોમ્બ છે, મોટો બોમ્બ છે જેવા નાઠા.
हमारे ज्यादा जोर से देखते भी इसको क्या
લ્યો આ બાજુ હળગાવો.
आ
ફૂટ્યું ફૂટ્યું, આ ફૂટી જો.
હા, હું તો જોડી જતી.
मैं तो जला के इसमें डाल दे.
अरे इसको जलाने दे भाई, बस बैठ जा साहब पास किसके જો કે પેલો જો પેલો જો કે આયા.
चल देखते क्या हुआ.
તો ગાઈસ ઈવાન મૈત્રનો તો દિવાળી આવી ગઈ હાલતી. જોડે જોડે ઉભા રહો તમે નહીં જણા, બસ હવે નહીં ડર લાગતો ને? નહીં તો નહીં ડર લાગતો.
બસ હવે નાખી દેવાનું અંદર. હો, એ તાર ફૂટ્યા બધા? હજી તો કોકરા ભેગા કરે.
હવે ફુદારવાનું.
ચો આગો જવું ના, મારું ઉપર નહીં ફોડવાનું.
મારા બધા ક્યાં ગયા?
લે.
આ મારું લાવ.
હા, તારું છે. ઊંધું આવ્યું લ્યા. અને મમ્મી તો હજી રોટલી બનાવી રહી છે, દસ વાગ્યા તોય.
પેલા ખાવા નહીં દે.
નોન બાવન થઈ તોય હજી રોટલી બનાવો.
રોટલો હમું દે નહીં ખાવાનું.
હા, સમૃદ્ધિ રોટલી નહીં. શું થયું લે? આ પાછું કોણ રોયું?
હાથ ધોઈ દે એમ કહું.
હાથ ધોઈ દે પેલા ગંજરપાળા હાથ થયા હોય, ધોઈ દેજે હજી. ઊભી થાય. વીર, વીરા, આમ જોજે, આમ જો. માર ખાવી? હાથ ધોઈ દોડો. આજે તો પથારી કરી રહ્યા. હા, ચાલો બધા હુઈ જાઓ, હડો હવે, હવે હુઈ જાઓ, જઈ જઈ હેડો. વીર તો રોવા ચડ્યો હે. હમ આવું આવું
ચાણ આવે હું શું હોય વળી?
તો રિંકુ ને બધો હોય, રિંકુ ને બધા હોય.
હે, કોઈ હોય?
હા, અંદર જવા દે તો ને એવું હોય.
બાય બેસી નાસ્તા બોલે.
હા, તો ચલો ગાઈસ, હું તો જઈને આવું દવાખાને. હા હો મમ્મી, તું શાંતિથી, હું આવું હેડ, મોડું બોડું છે તો. તો ચલો ગાઈસ, હું જઈને આવું દવાખાન. તો ગાઈસ, અમે તો દવાખાને આવી ગયા ને મમ્મી તો અંગાત આવી છે. મેં સીડીઓ ચડી છે ને. મમ્મી આવે છે ને છે અને હું ઉપર જાઉં. ચલો અમે જઈએ છીએ ઘરે. વાગ્યા છે સાડા બાર. આ રોડ ઉપર તો સન્નાટો થઈ ગયો હો, કોઈ દેખાતું નહીં હાઈવે ઉપર. મમ્મી આવા પાછા. મમ્મી, મોડું થઈ ગયું, સાડા બાર વાગી ગયા, સાડા બાર વાગે છે.
હમ.
તો કઈ બાર ને એકતાલીસ થઈ છે. એક વાગવા આવ્યો હું. હું તો ઘરે આવીને કપડાં બપડા બદલીને ફ્રેશ થઈ ગયો છું. મમ્મી ઊંઘવા તાર હવે. Mummy, good night.
Good night.
હોઈ જાઓ, એક વાગ્યો. તો ભાઈ, ઘરમાં તો બીજા બધા સૂઈ ગયા. હા, તો ચલો મળીએ કાલે નવા બીજા વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.